નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કોસિન્દ્રા ગામે એક મર્ડરની ઘટના બની છે. કોસિન્દ્રાની સીમમાં હાઈવેથી થોડેક જ આગળ કોસિન્દ્રા અને વાસણા ચોકડીની વચ્ચે એક ખેતર છે કપાસનું, ત્યાં એક મર્ડરની ઘટના બની છે. મધ્યપ્રદેશનો પચાસ પંચાવન વર્ષનો યુવાન છે, એની હત્યા થઈ છે અને એના સંદર્ભે અત્યારે પોલીસ મથકે ફરિયાદ નોંધવાની પ્રક્રિયા પણ ચાલી રહી છે. અહીંયા પોસ્ટમોર્ટમ કરવા માટે મૈયત દવાખાના લાવવામાં આવેલી છે. એ સાથે જે મધ્યપ્રદેશના એમના સગાવાલા સંબંધીઓ પણ અહીં આવેલા છે. આપણે એમને વાત કરીએ કે ક્યાં હુઆ હૈ ઓર ક્યાં ઘટના બની હૈ?
આ ત્યાં આપણે કોસિન્દ્રામાં મરેલો મરેલો પડ્યો.
હા,
પોલીસની મદદથી ત્યાં ગામમાં આવ્યા પોલીસ.
હા,
પોલીસના હિસાબે અમને રિપોર્ટ આવેલી એટલે પછી અહીંયા આવ્યા અમ લેવા. પછી પોસ્ટમોર્ટમ કરવા બોડેલી પહોંચાડી.
અચ્છા,
પછી આવું પોસ્ટમોર્ટમથી બહાર કરવાનો છે.
આ મરી ગયા એમનું નામ શું છે?
રામ નીનુભાઈ રામસિંહ
નીનુભાઈ રામસિંહભાઈ, અટક દાવડ.
ડાવર. હા, કટવાડ કટવાડ.
અને ગામનું નામ કયું છે એમ? કટવાડ.
હા હા, આલીરાજપુર.
કટવાડ કોણ સા જિલ્લા? અલીરાજપુર, કઠીવાડા,
હા, નહીં નહીં, આલીરાજપુર.
અલીરાજપુર જિલ્લા, અલીરાજપુર જિલ્લાના છે.
હા,
અને આપકા નામ ક્યાં હૈ?
શિકાર ડાવર, શિકાર ડાવર, શિકાર ડાવર.
ઇટાર ડાવર, શિકાર ડાવર.
हाँ,
अच्छा, और ये आप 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 उसके क्या लगते हैं?
ये मेरा बाबा का छोकरा है, भाई लगता है।
भाई लगते हैं।
ભાઈ लगता है, કાકા બાવા કા, કાકા બાવાના ભાઈ છે.
हम्म, हाँ, काका बाबा। हाँ,
અને આપણે વાત સાંભળી, થોડેક દૂર જતા રહો. આપણે આ વાત સાંભળી. અહીંયા તેઓ મૈયત મૈયત એમની અત્યારે પોસ્ટમોર્ટમ ચાલી રહ્યું છે અને અમે દવાખાનાના પ્રાંગણમાં અત્યારે ઊભેલા છે અને તેઓ જે મર્ડરની ઘટના બની છે અંગે બોડેલી પોલીસે સંજ્ઞાનમાં લઈને એફઆઈઆર કરવાની પ્રક્રિયા પણ હાથ ધરી છે. મર્ડર કેમ કરવામાં આવ્યું છે? કારણ કે જે મર્ડર આપણે એટલા માટે કર્યા છે કે કુહાડીનો એક કપાળના ભાગે ઊંડો ઘા કરવામાં આવેલો છે. કેટલા ઘા છે એ તો પોસ્ટમોર્ટમ પછી ખબર પડશે અને આ હત્યા કે શું છે તે અંગેની વાત પણ પોસ્ટમોર્ટમ પછી જ ખ્યાલ આવશે. પરંતુ પોલીસે વાતને સંજ્ઞાનમાં લીધી છે અને એલસીબી છોટાઉદેપુર વિનોદ ગાવિત, એલસીબીના પીઆઈ વિનોદ ગાવિત અને એમનો સ્ટાફ, તેમણે પણ સ્થળ પર નિરીક્ષણ કર્યું છે, વિઝિટિંગ કર્યું છે. અને બોડેલીના પોલીસ સ્ટેશનના પીઆઈ વાઢેર સાહેબ અને સ્ટાફ, તેઓએ પણ ત્યાં રૂબરૂ તપાસ કરી છે. ફરિયાદ નોંધવાની અત્યારે પણ પ્રક્રિયા ચાલી રહી છે અને બનાવ અંગેના એક એક કડીઓને જોડી અને બનાવ રહસ્ય હશે તો રહસ્યને પર્દાફાશ કરવા માટે પણ પોલીસ અત્યારે કૃત નિશ્ચયી છે. और क्या कहेंगे, कुछ है उस वो वो क्या बोलेंगे आप? यहाँ पर कोई नौकरी करते थे क्या?
नहीं क्या वो कहीं मजदूरी करता थे।
મજૂરી કરતા.
हाँ,
તો જે કોસિન્દ્રામાં જે ખેતર છે ત્યાં મજૂરી કરતા હતા કે આજુબાજુના બીજા ખેતર?
આજુ બાજુમાં કરતા હતા, તાંય નહીં કર્યો.
અચ્છા
અહીંયા મારીને કોઈ ફેંકી આપણે જાણ મળી, પોલીસવાળા અમને શોષણ આલી.
અચ્છા
પછી અમે ત્યાં ગામથી આવ્યા.
અચ્છા અચ્છા. જે જગ્યા પર કોસિન્દ્રામાં જે જગ્યા પરથી આ મૃતદેહ મળી આવ્યો તે ખેતરમાં એમનું કોઈ કામકાજ કોઈ લેવા દેવા નથી, બરાબર?
પછી આ પોલીસ ના ના ના, કોઈનું નહીં.
ના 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 ના,
ખેતરમાં ઉપર કોઈ જોખમ નહીં.
તમને ખબર છે એવી?
નહીં નહીં,
એ કઈ જગ્યા પર નોકરી કરતા હતા?
એ તો અહીંયા રહેતો અને પછી એમ કોઈ ખેત પટલિયા બોલાવતો તો કામ કરતો હતો.
બરાબર.
કોઈ કોઈ પણ
હમ
અચ્છા, અહીંયા એ આ વિસ્તારમાં કઈ જગ્યા પર એમનું ખેતીનું કામ ચાલતું હતું કે ખબર તમને?
મજૂરી કરવા
હવે એ એ નહીં ખબર.
નહીં, એ
બીજી જગ્યા પર હતું, અહીં નહોતું.
નહીં.
તમે માહિતી મેળવી એમાં પછી ખબર પડી કે અહીંયા નથી, હે ને?
હા, અહીં નથી. હા,
અહીંયા નથી.
અચ્છા, બીજા કોઈ કંઈક કહેવા માંગતા હોય કઈ વાત?
કઈ નહીં, પોલીસ હા છે ને, બે છે.
એમના કોઈ સંતાન છે કઈ? કેટલા બાળકો છે?
કઠિયાવાડી છે, આવે છે તે. બે છે.
અચ્છા, એમના પત્ની છે અને બાળકો?
પત્ની ખતમ થઈ ગયેલી છે, બે બાળક છે.
બે છોકરા છે,
અને બે છોકરી, એક છોકરી છે.
એક છોકરો એક છોકરી છે.
હા, કઈ પોલીસને મદદ છે, સારું છે, અમને બધું ખબર આલી દીધી.
અચ્છા, એમના બરાબર
એટલે પછી આ ગામ લઈને જવાના છે.
બરાબર. આ ઘટના કબ બની એ અંગે તમને કંઈ ખબર છે? કમ એની પાસે શું કારણો છે?
નહીં ખબર.
નહીં, એ તો આપણે પોલીસ વાળા પતો કરી.
કશી જાણ નથી
નહીં,
હા, ના.
તમારે?
પોલીસની મદદથી આપણે સૂચના મળી એટલી ખબર અમને.
તમને પોલીસે જાણ કરી, તમે આવ્યા છો,
હા હા, પોલીસના સૂચનાથી.
બરાબર. આ બનાવ અંગેની વાત આપણે વાત કરી, સાંભળી કે કોસિન્દ્રા ગામે આજે બનાવ બન્યો, એમાં કોસિન્દ્રાના જે ખેતરની અંદર આ બનાવ બન્યો છે, ખેતરમાં એ નોકરી કરતો નહોતો, આજુબાજુ ક્યાંક કરતો હશે. આમણે એવું પણ એક તર્ક એમનો છે કે કોઈક હત્યા કરીને આ જગ્યા પર નાખી ગયું હોય શકે, એમ ખબર છે તમારે?
હમ હા હા હા, ફેંકી દીધું
એવું પણ હોય છે કે બીજી જગ્યા પર બનાવ બન્યો હોય ને અહીં નાખી ગયું હોય, આપણે
હા,
એવું છે લાગે.
જાણતા નથી. તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરી રહી છે અને આપણે અપેક્ષા રાખીએ કે પોલીસ કડીઓ જોડી અને આ ઘટનાના તમામ રહસ્યોનો પર્દાફાશ કરે અને આ રીતે આદિવાસીઓ જે આ બનાવ બનતા હોય તો એ કેમ બને છે તે પણ એક આદિવાસી વિસ્તારમાં અચરજ અને આશ્ચર્યનો માહોલ છે અને લોકોમાં એક પ્રકારનો ઉચાટ પણ છે કે આ પ્રકારના આદિવાસીઓની હત્યા, આ પ્રકારના હત્યાના જે બનાવ બને તો કેમ બને છે, કોણ છે હત્યારા અને શા માટે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો, તમામ સવાલો જવાબ માગે છે. Thank you.
પાંત્રીસ વર્ષ ત્રીસ વર્ષ જેવું. એટલે એ એકચ્યુઅલી બે દિવસથી જ આવ્યો હતો છોકરો. એનો ભાઈ મારે ભાગ્યો છે, એટલે જે આજે બીજા ખેતર મોકલ્યા હતા ને એ લોકો.
એ ક્યાં રહ્યા આ લોકો?
કશું મેં
આમાં પેલા કામ લેશે યાર, એને ખબર નહીં પડે. થોડા રાખવાના, બીજું કઈ. હું લખ્યું
એકસો અઢાર આ વિસ્તારની કરાટે પોલીસ સ્ટેશન. કોઈ નથી કાગળિયા છે, આરસી બુક છે, ભાઈ જતા કે ના જતા?
અમારે પેલા પીઆઈ ગરમ.
હા હા વાત.
એકસો અઢાર થયા છે.